નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં વઘઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં પીએસઆઈ કે બીટ જમાદારના હાથની ભ્રષ્ટાચારમાં વરલી મટકા બજાર જોરશોરથી ચાલી રહ્યા હોય તેમ છતાં આંખ આડા કાન કરી બેઠેલા વઘઈ પોલીસ મુખ્ય સૂત્રધાર છે કે પછી વઘઈ પોલીસને પણ અંધારામાં રાખેલ છે એ પણ જાણવા જેવી બાબત છે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના બારખાદિયા ફાટક પાસે પુલની સામે ચિકન સેન્ટરના દુકાનની અંદર ખાટલા ઉપર બેસી ગરીબ પરિવારોને લૂંટવાના ધંધો એવા વરલી મટકા કિંગની કામગીરી કરનારની તસવીર નજરે પડે છે. વરલી મટકા કિંગ ચલાવનાર એવાને પૂછપરછ કરતા જણાવ્યું કે તુષારભાઈ વ્યારા છે એમ જણાવ્યું. તો વઘઈ પોલીસ સ્ટેશનના હદબાનમાં બારખાંદિયા ફાટક પાસે ચિકન સેન્ટરના ઘરમાં વરલી મટકા કિંગનો ચોર પકડીને ચાલતો જુગારીના સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તો ગરીબ પ્રજા લૂંટાય નહીં તેની તકેદારી રાખવી જોઈએ. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.